નવી આશા અને ઉમંગ સાથે નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો થયો મંગળ પ્રારંભ. અમદાવાદ સહિત રાજ્યભરના મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ. લોકો નૂતન વર્ષ અભિનંદન દ્વારા એકબીજાને પાઠવી રહ્યા છે નવ વર્ષની શુભકામનાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા વર્ષની શરૂઆત ગાંધીનગરના પંચદેવ મંદિરે દર્શન કરીને કરી. ગુજરાતીઓનું નવું વર્ષ સુખમય મંગલમય બની રહે તેવી કરી પ્રાર્થના. ત્યારબાદ મુખ્યમંત્રીએ અડાલજ ખાતે ત્રિમંદિરમાં દર્શન પૂજન કરી ઉપસ્થિત ગુરુભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા. બિહારમાં મહાગઠબંધનની કેવી હશે તસવીર? આજે પટણામાં સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ બાદ સ્પષ્ટ થશે સ્થિતિ. એનડીએ તેજ કર્યું પ્રચાર અભિયાન. દિલ્હીમાં આજે ગૃહ મંત્રાલય અને લદ્દાખના સંગઠનોની બેઠક. લદ્દાખના પ્રાદેશિક મુદ્દાઓ પર થશે વાતચીત. જીએસટી ટુ પોઈન્ટ ઝીરો વેપારીઓને ફળ્યું. દિવાળીમાં છ લાખ કરોડની જંગી ખરીદી. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે સ્વદેશી વસ્તુઓના વેચાણમાં પચીસ ટકાનો વધારો. છઠ માટે બાર લાખ રેલવે કર્મચારીઓ દિવસ રાત ફરજ બજાવવામાં છે વ્યસ્ત. ઇઠ્યોતેરસો વધારાની ટ્રેનોનું સંચાલન. ભીડ પર નિરીક્ષણ માટે વોર રૂમ એક્ટિવ. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્થિતિનું નિરીક્ષણ કરી મેળવી જાત માહિતી. કેરળ, તમિલનાડુ સહિત દક્ષિણના ઘણા રાજ્યોમાં આજે ભારે વરસાદની આગાહી. પોંડિચેરી અને કરાઈકલમાં તમામ શાળા કોલેજો બંધ. તો ગુજરાતમાં સાત દિવસ હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. અને રશિયા દ્વારા સંઘર્ષ વિરામનો પ્રસ્તાવ ફગાવી દેવાતા બુડાપેસ્ટમાં અટકી વાતચીત. ટ્રમ્પ અને પુતિનની બેઠક થઈ સ્થગિત.